હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ Heritage palace, ઉદયપુરની અંદર આવેલી છે. રાત્રે નિવાસ અહીંયા હતું. આ હોટલ કેવું છે આપને બતાવશું. Heritage palace.
જા તું પાછો જા, તું તારે તારે.
વચમાંથી ખાઈ જાવ.
અહીંયા બહાર બેસી અને આપ ફોટોગ્રાફી કરી શકો છો. ચા નાસ્તો કરો તો કરી શકાય છે. આ બાજુ પણ ચા નાસ્તો બેસીને કરી શકાય છે. એનો આ પ્રવેશ દ્વાર છે જે આપ જોઈ શકો છો. સરસ મજાની હોટલ છે હેરિટેજ હોટલ, આપ જોઈ શકો છો. રાત્રે નિવાસ માટે ફેમિલી માટે આવી શકો છો. સરસ મજાની હોટલ. અહીંયા પણ બેસીને આપ ચા નાસ્તો કરી શકો છો. સરસ મજાની હોટલ છે. રાત્રે નાહવા ધોવાનું પાણી વ્યવસ્થા, ગરમ પાણી, સરસ સારી એવી સર્વિસ મળે છે, આપ જોઈ શકો છો. બીજામાં પણ આપ જઈ શકો છો અને રૂમો પણ સરસ ફર્સ્ટ ક્લાસ છે. તો મિત્રો, આપને પણ આ હોટલની મુલાકાત લેવી હોય, હેરિટેજ હોટલ Heritage palace કે જે ઉદયપુરની અંદર આવી છે, તો તમે પણ આનો નજારો લઈ શકો છો. સરસ મજાનું રાત્રે નિવાસ છે.